પાપા પગલી.
બધા ચિત્ર કલાકાર ડ્રોઈંગ બુક. ચાલો, બધાને ડ્રોઈંગ બુક આવી ગઈ? હવે એમાં મોર વાળું ચિત્ર કાઢવાનું છે. ચાલો, બધા ચિત્ર કાઢો મોર વાળું. તમને હે ને તમારે મોરનું ચિત્ર આવ્યું ને, કાઢ્યું ને તમે? એમાં તમારે હે ને કલર પૂરવાનો છે. જો આ ડોક છે ને, તો ડોકમાં કેવો કલર છે? બ્લુ. પછી અહીંયા કેવો કલર છે? કેસરી. પછી આ બાજુ પીળો કલર. પછી આ એના પીછા છે, તો પીછામાં કેવો કલર છે? પોપટી. અને અહીંયા અંદર પીછા જે ગોળ ગોળ પીછા છે એમાં બ્લુ અને પીળો કલર. અને આ પગ છે ને એમાં તમારે હે ને કોફી કલર પૂરવાનો છે, આપણે લાકડા કલર કહીને. ચાલો મંડો પૂરવા. ચાલો, બધાને મોરના ચિત્રમાં રંગ પૂરાઈ ગયો? ચાલો, રંગ પૂરવાની મજા આવી? તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.